मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ભાઈ, મસ્ત અમારી કઢી બની ગઈ છે, કઢી ને ભાત. ચલો હવે ખાઈ લઈએ. આજે વાગ્યા છે 8:30. ફટાફટ ખાઈને સૂઈ જઈએ, કારણ કે સવારે પાછું અમારે દુકાને જવાનું છે એટલા માટે. ચલો ભાઈ, અમે જમી લીધું છે, અમારી પથારી બી થઈ ગઈ છે. પકડો પકડો અને જ્યુસ. ચલો ભાઈ, હવે અમારા હર્ષિલની તેલ માલિશ કરવાની છે, તો આપણે એને તેલ માલિશ કરી દઈએ હર્ષિલને. તો ભાઈ, મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં? તો ભાઈ, હું આજે હતી શૂટિંગમાં અને શૂટિંગમાંથી જસ્ટ 3 વાગી કે ઘરે આવી છું, એટલે બ્લોગ નથી બનાવી શકી. પણ હવે હું બ્લોગ બનાવું છું. તો આજે ભાઈ હું લાવવાની છું મારા ગણપતિ દાદાને. તો હું હવે જઈશ, થોડી વાર આરામ કરીશ, પછી જઈશ વિસનગર, મારા દદ્દુને લેવા માટે જવાની છું, પછી બધું સજાવવા માટે લેવા જવાની છું. તો ભાઈ, મારી જોડે તમે લોકો પણ આવજો મારા દદ્દુને લેવા. ભાઈ, ઢંચે ચટણી જઈને આપણે મસ્ત મોજ કરવાની છે મારા ગણપતિ દાદા સાથે. તો બના રહો ત્યાં સુધી અમે આરામ કરી લઈએ, પછી આપણે જઈશું 4 વાગે વિસનગર મારા દદ્દુને લેવા, મારા દાદાને લેવા. ગણપતિ બાપ્પા મોર્યા. તો ભાઈ ગાઈસ, અમે ઊંઘ બૂંઘ કાઢીને આવી ગયા છે દુકાને હર્ષિલને મૂકવાના. હવે હું જઈશ વિસનગર મારા ગણપતિ દાદાને લેવા. અમારો રવિ મારી રાહ જોઈ રહ્યો છે. પેલા વખતે બી મારો રવિ આવ્યો તો મારે. તો ચલો ભાઈ, હું ફટાફટ નીકળું. તારો બતાય ખાલી મારા
કેમ્પનું
આયોજન
આયોજન થઈ રહ્યું છે.
એવરીબડી, અમે પહોંચી ગયા છે વિસનગર ગણપતિ લેવા, હું ને મારો રવિ. તો ચલો ગણપતિ અમે જોઈએ ને તમને પણ બતાવીએ. તો ફોલો મી.
જોઈએ અને લઈએ અને બતાવીએ.
આ માટીના છે કે પીઓપી?
હા, માટી માટી
ખાલી માટીની.
પ્યોર માટી. તો અમે લાવતા જ નહીં.
હા, એટલે હું ઘરે વિચાર પણ કરું છું ને એટલા માટે. સારું ને દેખાઈએ તો મળે, તો ક્યાંથી મળે?
બીનાબેન ને ઓળખ્યા? અમને ઓળખ્યા?
ના, તમને નથી ઓળખ્યા, પણ અમે મીનાબેન તમારા ફ્રેન્ડ બની ગયા છે વાઘુભાઈ બધા.
અમે શેખપુરના.
હા, સિદ્ધપુરના છો?
અમારો ભાઈ
મારા માસીનું ઘર સિદ્ધપુર જ થાય.
એ ઓળખતો હોય, આપણે તો ઓળખીએ ના.
ઓળખો છો? પેલા રમેશલાલ?
લાલ લાલ લાલ.
હા, એ મારા માસા છે.
મારા પપ્પાનું નામ એ રમેશ જ છે, ચિંતા ના કર.
કઈ વાંધો નહીં.
બધી માટીની.
બધી માટીની જ બેટા.
ચોટી નહીં ને જરા?
ના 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 ના, તારે પોણી ડબ્બો છે ને.
ના ના, નહીં હોય, ચિંતા ના કર.
હા, એટલે કે હું ઘેર વિસર્જન કરું
ના, લોક કરતા
ના,
એટલે મારો ઘેર છે ને ડોલમાં જ વિસર્જન કરું એટલે પછી
ભાઈ.
તગારું ભરીને મૂકી દે.
આ વ્હાઈટ બતાવજો, મસ્ત છે.
તગારું ભરીને પોણી.
આપણે કેવડા લેવાના?
આપણે દેખીએ આવો.
જો, મસ્ત છે ને
બા બતાવે એ પ્રમાણે
અરે વાહ,
વ્હાઈટ?
ચોઈસ કરીએ.
મસ્ત, પ્યોર પ્યોર વ્હાઈટ.
પ્યોર વ્હાઈટ છે. બતાવે.
એકદમ મસ્ત લાગે છે વ્હાઈટ.
મજબૂત છે.
આ સાફાવાળી ના જોઈએ?
આ મસાલા બધી
આ સાફાવાળી.
લેવી તો બોટલની.
મારે તો આજ નજરમાં આવી ગાઈસ, આપણે આવી ગયા છે જોવા માટે. તો ભાઈ મને તો આ વ્હાઈટ મૂર્તિ પસંદ આવી છે દાદાની. જોઈએ હવે, વિચારીએ, બીજી બધી મૂર્તિ જોઈએ પછી કન્ફર્મ કરીએ.
એ ના લે.
ના, તો પછી
અપાઈ યાર, નોકરી રાખો.
ના, ભાઈએ કોઈ બાંધેલી નથી.
લાવ પીએફ.
તો ભાઈ આપણે બીજે આવ્યા છે, લાલબાગના નથી ને, બાકી મને પોતાને એ જોઈએ છે. જો આ બી મસ્ત એકદમ ઓરેન્જ છે, વાવ. પણ મારે તો નાના જોઈએ, આમાં નાના નથી.
ના ના,
બહુ મસ્ત છે હો, આ બહુ મસ્ત. આ લઈ લો યાર તમે લોકો, હકીકત કહું, આ બી બહુ મસ્ત છે.
આ મસ્ત ને આ મસ્ત. માટીના છે, બે જ છે.
પ્યોર માટી ભાઈ, કલરે માટી ઢગલો હતી, પણ આજ આટલી મોટી મોટી આજ હવારે બધી છે, બધી આવા આવી જ છે
ઓ,
આ બહુ મસ્ત છે રિયલમાં યાર,
બધી આવી.
રેડ કલરનું મસ્ત ડાયમંડ છે ને અંદર.
એક નંબર લાગે છે.
કેટલા વાળી છે?
બકા, એ 1500 છેલ્લો ભાવ,
આનું શું છે? મસ્ત છે ને?
છેલ્લો ભાવ 1500. નાના નાની એ વાઘા પહેરેલી.
આ ફાઇનલ ઉપર જોઈએ.
હા, જોઈએ, ઉપર જોઈએ. હા બકા, હા, તમે પાસ તો કરો.
વ્યાજબી કરશો કોઈ?
આ છેલ્લો ભાવ જ મૂક્યો.
તમે છેલ્લો કહો પણ અમારે.
ગઈ સાલ લેવા નથી?
ના, હું ગઈ
હા, અમે જોયા છે ખરા તમને. હું તો યાદ આવ્યું ના લેવા એ જોયું.
આના કેટલા લાખ?
1800 છેલ્લો ભાવ.
તો બોલ. તો ભાઈ ફાઇનલી મિત્રો, મારા દાદાને મેં આ ફાઇનલ કર્યા છે. તો ભાઈ કમેન્ટમાં કહેજો કે મારા દાદા કેવા લાગ્યા. મને તો બહુ જ ગમ્યા. વ્હાઇટમાં વ્હાઇટ મૂર્તિ લીધી છે મેં દાદાની, કેમ કે કલરિંગ મને ઓછી ગમી આવી. તો ચલો ભાઈ, ગણપતિ દાદા મોર્યા બોલે.
તમારા નસીબ હશે.
સાચી વાત છે. અમારા માસી કહે છે તમારા નથી. આમ બી વ્હાઇટ લેવાની ઈચ્છા હતી, મને મળી ગઈ.
તમે મળી જઈ. એ ત્રણ જણ બુકિંગ કરી, ત્રણ જણે ફાઇનલ કરી.
મસ્ત ફોટો લઈ લે.
માસી, દર સાલ લાવો તમે?
હે હા, દર સાલ.
અને હા મિત્રો, તો તમારે ગણપતિ લેવા હોય તો શું એનું એડ્રેસ ભાઈ મને નહીં ખબર.
સવાલા દરવાજા,
સવાલા દરવાજા, રસ્તા, વિસનગર.
ફરીથી બોલો ને ખાલી.
બીના બેન, તમે બોલી નાખો.
સવાલા દરવાજા,
આ બેન બોલશે બેન.
સવા દરવાજા, વિસનગર,
સવાલા દરવાજા, વિસનગર.
વિસનગર.
માટલા બજાર.
મતલબ
માટલા બજાર એટલે બજારમાં જવાનો મેન રસ્તો.
તો ભાઈ હા, તો ભાઈ જેને પણ મૂર્તિ લેવી તો અહીંયા આવજો.
હા, ચોકડી.
રિયલીમાં બહુ મસ્ત મૂર્તિ હોય છે અને રિઝનેબલ ભાવ હોય છે. એવું બી નથી કે ભાઈ તમને લૂંટી લે મૂર્તિના નામે, એવું નથી.
ના.
અહીંયા રિઝનેબલ ભાવ તરીકે તમને આવશે. તો ભાઈ અમે તો આજે પસંદ કરી છે, તમારે હજુ બી લેવાની બાકી હોય તો અહીંયા આવી જજો. હા, હું તો આવી જ ગઈ.
અને બધી માટી નહીં મળે ને અહીંયા આગળ.
હા, માટીની.
અને પ્યોર માટીની મળશે, કોઈ પીઓપી આ તે કોઈ વસ્તુ નહીં. તમે પાણીમાં મૂકશો એટલે દાદા ઓગળી જશે એવી મૂર્તિઓ અહીંયા મળે છે. કે હું તો દર ફેરી ઘરે જ વિસર્જન કરું છું, એટલે મારે તો પ્યોર માટીની જોઈએ, એટલે હું અહીંયા આવી છું. તો તમે લોકો પણ આવી જજો. જય માતાજી.
માટીની.
તો ભાઈ આપણે આવી ગયા છે હવે દાદાનો પૂજા પર લેવા માટે.
બીના ને બીના.
હું અમદાવાદ જાઉં છું, કોર્ટ અહીંયા કરું છું. હા, હતી.
એ પેલું કોથળી કાઢ નાખો. આપણે એ સાદી માટી હશે કે સાદી જ આવશે?
ના, સાદી.
અમુક કોઈ ઉગાડવું તો ઉગી જાય.
હા, આ માટી જરા ઓગળી જાય ને અને તમારે ટોકરમાં ઓગાળી દેવાનું.
હા, એ લખા લખા ઉપર ચોકી દેવાનું.
ઈવોને આવું સરસ વેલ્વેટ નું આલ્યું ને અમન ચમ આવું આલ્યું?
અમે લાયા છીએ.
એ તો લાયા, અમે નહીં લાયા. તો કેટલા લાયા હો?
ચમ તમે લઈને આયા, અમે ના લાયા?
અમે સ્પેશિયલ જઈને લઈ આયા.
હવે આપણે લાવીએ, આપણે હવે લાવીએ તો ભરકે લાવીએ, આવરા જઈએ.
તમારું સ્પેશિયલ તે તો લાવવાનું જ ને. તો ભાઈ અમે આવી ગયા છે હવે બધું સામાન લેવા માટે. દાદાનું કેસ ને બેસ ને બધું લઈ લઈએ ફટાફટ. ત્યાં સુધી બના રહો. ભાઈ અમારા જો ગણપતિ દાદા રિક્ષામાં બેઠા છે, એક નંબર દાદા છે. જો બાપુ જોરદાર નહીં કોઈ રવા
ગણપતિ દાદાની રિક્ષા આ રહી.
ગણપતિ દાદા રિક્ષા. ભાઈ અમે લોકો લેવા આવ્યા હતા તો આ લોકો અહીંયા ભટકાઈ ગયા છો. ઝીંગી અને શું લીધું?
ખિસકોલીની જય. એ લીધું માળા
કેટલાની આવી આ? મસ્ત છે.
240.
તમને શું ખબર હતી તમે આટલા?
ક્યાંથી લીધી? ચલો આપણે બી લે લેવાનો.
ચમ આમ ઢેકોક થઈ ગઈ, નમી જઈશ.
પણ આ ફાવતું નહીં યાર, મારા દાદાને પકડું કાકા.
હું ધીરે 2 મિનિટમાં આવું.
ચલો ભાઈ. તો રવિ અહીંયા કેમ ઊભો તું ભાઈ?
તારા લીધો.
જૂઠું ના બોલ, પવન આવે છે એટલે તું અહીંયા ઊભો છે, દોઢ ડાયા.
તમે ત્યાં જે લેવું આટલા લઈ લો, આવો ફરતા ફરતા.
તો ભાઈ હવે અમે અમારા દાદા માટે મસ્ત મુંગટ શોધી રહ્યા છે, જો મળે તો બરાબર છે.
ના ના, મળશે જ.
આની અંદર જે છે ને એ બતાવજો મને.
એ તો મારા કાળકાનું
શું હમણાં આવો ગોડા. આ કેટલા વાળા છે?
30 રૂપિયા.
120, બધા અલગ અલગ.
હું 30 રૂપિયા. તું તો ભાઈ અમે મસ્ત કરે ગણપતિ દાદાને મૂકી દીધા છે અને હવે હું જાઉં છું રવિને મૂકવા અને પછી હું જઈશ દુકાને. તો ચલો ભાઈ બના રહો ત્યાં સુધી.
સારું, ફેસવોશ બેસવોશ લાવવું પડશે.
હે?
ફોડલીઓ બહુ થઈ જાય.
એ તો થાય.
ગરમી.
ફાઇનલી ભાઈ, હું દુકાને આવી ગઈ છું અને મારા હર્ષિત બનાવી રહ્યા છે. શું બનાવી રહ્યા છે હર્ષિત? ફેંકી બનાવી રહ્યા છે મારા હર્ષિત. તો ફટાફટ ભાઈ, આજે તો રગડો હવે થોડોક જ છે, પતાઈને ઘરે જઈએ, કારણ કે રસોઈ બનાવીને પછી મારે મારા દાદાનો મંડપ સજાવવાનો છે, શણગારવાનો છે. મેં તો મારા યશલાની રાહ જોતી હતી, પણ મારો યશલો ના આવ્યો. મારો યશલો ડગો કરી ગયો. એની રાહ જોતી કે ચાલ મારો છોકરો આવશે તો અમે મા દીકરો અને બાપ ત્રણે ત્રણ થઈને મસ્ત દાદાનું મંડપ સજાવીશું. પણ હવે હું ને હર્ષિલ બેવ ભલે ગમે એટલા વાગે રાતે મસ્ત મંડપ. 12:30 વાગેલા પેલી વખત. તો ચલો ભાઈ, ફટાફટ બધું લપટાઈને અહીંયાથી પછી ઘરે જઈએ અમે. તો ચલો ગાઈસ, અમે જમી લીધું છે, કામ ફિનિશ કરી દીધું છે બધું.
ચાર જ જોઈએ.
હા, પણ એમની ચાર નહીં, અહીંયા નીચે અંદર બાંધવાનું, અહીંયા ઉપર કે પછી હલી જાય છે, એટલે કરી જ નાખો જેટલા થાય એટલા. તો ભાઈ, અમે હવે તૈયારી કરી રહ્યા છે અમારા દાદાનો મંડપ બનાવવાની. તો હું ને મારા હર્ષિલ, મારો યશ તો આવ્યો નહીં, એની રાહ જોઈ જોઈને. તો હવે ભાઈ, અમે બે જણા કમસે કમ 12-1 તો વાગી જ જશે. તો શણગારી દઈએ એટલે તમને બતાવીશું કે અમે કેવો મંડપ મારા દાદા માટે બનાવ્યો છે. અને મારા દાદા બેઠા છે, આ રહ્યા. તો સવારે સારું મુહૂર્ત જોઈને આપણે દાદાની સ્થાપના પણ કરીશું. તો ત્યાં સુધી બનાવો, અમે ફટાફટ મંડપની તૈયારી કરીએ. જય માતાજી. તો ભાઈ ગાઈસ, અત્યારે વાગ્યા છે રાઈટ 11, 1 કલાક થયો. અમે 10 વાગ્યાના મંડપ બનાવી રહ્યા છે. જસ્ટ મંડપ જ બન્યો છે, તો હું તમને બતાવું. જો, એકદમ બ્લેક બ્લેક મંડપ કર્યો છે મેં આજે દાદાનો. તો મસ્ત આખું એકદમ થઈ જાય ડેકોરેટ, પછી તમને હવે હું બતાવું. ત્યાં સુધી બનાવો. તો ફાઇનલી ભાઈ, 12 વાગી ગયા છે કમ્પ્લીટ રાતના અને અમે ગણપતિ દાદાનો મસ્ત મંડપ આ ફેરી મેં નોર્મલ જ સજાવ્યો છે. તો એટલું બધું જે હું કાયમ કરું છું એવું નથી કર્યું, પણ બહુ સરસ કર્યું છે. તો ચલો, હું તમને બતાવું. આપણે લાઇટ ઓફ કરી અને પછી જોઈએ. તો આ છે આપણા દાદાનો મંડપ રેડી. તો ભાઈ, તમને કેવું લાગ્યું? મેં અને મારા હર્ષિલે બેવે કર્યું છે રાતે 12 વાગ્યા સુધી. હજુ થોડું ઘણું કરીશ કાલે, દાદાને બેસાડ્યા પછી કંઈક અલગ લાગશે તો કરીશ, તો બતાવીશ. તો ત્યાં સુધી બના રહો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મેલડી. કાલે મળીએ એક નવી સવાર સાથે, એક નવી ગુડ મોર્નિંગ સાથે.